વાત કરીએ આણંદની, તો આણંદ ભાજપના નેતા સામે છેડતીનો ગુનો નોંધાયો છે. જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. વિક્રમ લુહાણા સામે સગીરાની છેડતીનો ગુનો નોંધાયો. 15 વર્ષની સગીરાના આબરૂ લેવાનો પ્રયાસ કર્યો. પાણી પીવાના બહાને ઘરમાં પ્રવેશ કરી છેડતી કરી, કિશોરીને શારીરિક અડપલા કર્યા. આણંદ ટાઉન પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. તો આણંદની આ ઘટના છે. આણંદ ભાજપના નેતા કે જેમની સામે ફરિયાદ દાખલ થઈ છે. જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ વિરુદ્ધ આ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. છેડતીની આ ફરિયાદ દાખલ થઈ છે. વિક્રમ લુહાણા કે જેમની સામે સગીરાની છેડતી કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. છેડતીના આરોપ સાથે ગુનો નોંધાયો છે. 15 વર્ષની સગીરાના આબરૂ લેવાનો પ્રયાસ કર્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા બુરહાન પાસેથી. બુરહાન, આણંદ ભાજપના નેતા સામે ફરિયાદ નોંધાઈ છે, એક સગીરાની છેડતી કરવાનો આરોપ લાગ્યો છે, શું વધુ માહિતી?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો આણંદ શહેરમાં રહેતી એક સગીર વયની કિશોરી પોતાના ઘરે એકલી હતી, ત્યારે આણંદ ભાજપ કિસાન મોરચાનો કારોબારી સભ્ય વિક્રમ લુહાણા તેના ઘરે ગયો હતો અને કિશોરીને પાણી પીવાના બહાને ઘરમાં પ્રવેશી ત્યારબાદ તેની એકલતાનો લાભ લઈ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા અને બાથરૂમમાં લઈ જઈ તેની આબરૂ લેવાનો પણ પ્રયાસ કર્યો હતો. ત્યારે કિશોરી તેના હાથમાંથી છટકીને ઘરની બહાર નીકળી ગઈ હતી અને ત્યારબાદ તેણે પોતાના પરિવારજનોને વાત કરી હતી અને આ બનાવને લઈને કિશોરીની માતાએ આણંદ ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે અત્યારે વિક્રમ લુહાણા વિરુદ્ધ 354 અને પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે જિલ્લા ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય વિક્રમ લુહાણા દ્વારા આવી છેડતી કરવામાં આવતા પોતાની દીકરીની ઉંમરની આ જે કિશોરી છે તેની સાથે શારીરિક અડપલા કરતા ચકચાર મચી જવા પામી છે. અને
બિલકુલ, માહિતી બદલ આભાર.